રાત્રિ સમય દરમિયાન રાધનપુર શહેરમાં ફરતી એ યુવતીને એ સંસ્થાઓ દ્વારા ઝડપી લેવામાં આવે, પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવે, નહીં તો અનર્થ થશે. આ યુવતીનું મગજ ઓછું હોય તેવું લાગે છે અને તેનો લાભ કેટલાક લુખ્ખા તત્વો ઉઠાવતા હોય છે, કેટલાક એ દારૂ પીનાર લોકો ઉઠાવતા હોય છે અને આ યુવતીને રાત્રિ સમય દરમિયાન અન્ય જગ્યાએ લઈ જતા હોય છે અને તેની સાથે ન કરવાના કૃત્યો પણ કરતા હોય છે. આવી બાબત, આવી ટેલિફોનિક જાણ અમોને અનેક વખત થતી હોય છે, એટલે અમારે આ સમાચાર બનાવવાની ફરજ બીજી વખત પડી છે અને અમારે એ પોલીસ ઇન્સ્પેક્ટરને કહેવું છે, એ સંસ્થાઓને કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ યુવતીને ઝડપી લેવામાં આવે, નહીં તો અનર્થ થશે અને આ અનર્થના જવાબ દેવા તમારે બહુ ભારે પડશે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે એ યુવતીની કે એક મહિનાથી રાધનપુર શહેરમાં ફરી રહી છે. રાધનપુરની એ હોટલોમાં જાય છે કે જ્યાં ચાની કેટલી છે, જ્યાં પુરુષોની વધુ અવર જવર છે, ત્યાં જઈને આ યુવતી બેસે છે અને ત્યારબાદ આ પુરુષો આ યુવતીથી વાતચીત કરે છે અને ત્યારબાદ તેને લઈને ફરાર થઈ જાય છે. આ યુવતી ઘણા સમયથી ફરી રહી છે. અમોએ અમારા ન્યૂઝના માધ્યમથી આ યુવતીને પોલીસ ઝડપે એ માટે ન્યૂઝ પણ બનાવ્યા, પરંતુ હજી સુધી પોલીસે આ યુવતીને ઝડપી નથી અને તેના માતા પિતાને સોંપી નથી અથવા તો તેના સાસરાને પણ સોંપી નથી. રાધનપુર શહેરમાં આ યુવતી દરરોજ પીખાઈ રહી છે. રાધનપુર શહેરમાં ફરતી આ યુવતીનું મગજ ઓછું હોય તેવું લાગે છે, કારણ કે આ પુરુષો પાસે જ જાય છે અને પુરુષો તેનો ફાયદો ઉઠાવે છે. રાત્રિ સમય દરમિયાન આ યુવતીને એક નહીં પરંતુ ચાર ચાર પાંચ પાંચ લોકો લઈને જતા હોય છે અને ફરી પાછી હાઈવે ઉપર છોડી દેતા હોય છે. અને આ રાત્રિ સમય દરમિયાન આ યુવતી ક્યાં ગાયબ થાય છે એ ખબર નથી, પરંતુ આ યુવતી ઉપર ગેંગરેપ કરવામાં આવી રહ્યા છે. આ યુવતીની ભલે મરજી છે, પરંતુ આ મરજીથી પણ ચારથી પાંચ લોકો આ યુવતી ઉપર આવું કૃત્ય કરતા હોય તેવું જોવા મળે છે. એટલે જ અમે રાધનપુર પોલીસ ઇન્સ્પેક્ટરને અમારા ન્યૂઝના માધ્યમથી જણાવ્યું હતું કે આ યુવતીને કોઈ મારી નાખે અથવા તો કોઈ ગેંગ રેપ કરે અને આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હશે, એટલે આ યુવતીને ઝડપી લેવામાં આવે, તેના માતા પિતાને સોંપવામાં આવે અથવા તો એ સંસ્થાઓને અમારે કહેવું છે કે જે મહિલાઓના રક્ષણ માટે અનેક વખત તેમના પડખે ઊભી રહેતા હોય છે, આવી મહિલા સંસ્થાઓને પણ કહેવું છે કે આ યુવતી ઘણા સમયથી અહીંયા તેનું શોષણ થઈ રહ્યું છે. આ યુવતીને ઝડપવામાં આવે અને તેના માતા પિતાને સોંપવામાં આવે અથવા તો મહિલા કેન્દ્ર છે ત્યાં સોંપવામાં આવે, નારી કેન્દ્ર છે ત્યાં સોંપવામાં આવે, નહીં તો અહીંયા અનર્થ થઈ જશે. કારણ કે રાધનપુરનું આ ચિત્ર આવું જોવા મળી રહ્યું છે. રાધનપુરમાં અનેક લોકો અમારી પાસે આવે છે અને રજૂઆત કરે છે કે તમારા ન્યૂઝના માધ્યમથી આ સમાચાર પ્રસિદ્ધ કરો, એટલે એ સંસ્થાઓ જાગે, એ પોલીસ સ્ટેશન જાગે અને આ મહિલાને ઝડપી અને તેને યોગ્ય જગ્યાએ સોંપવામાં આવે, આવી માંગણી અમારી પાસે કરવામાં આવે છે. આવા લોકો અમારી પાસે આવે છે અને રાધનપુર શહેરમાં આ યુવતી સાથે કોઈ અનર્થ થશે, આ યુવતીને ગેંગરેપ અથવા તો કોઈ દારૂ પીનાર વ્યક્તિઓ પીખી નાખશે અને આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચશે ત્યારે રાધનપુરને કાળી ટીલી લાગશે અને કેટલાય લોકો જેલમાં જશે. આવું દ્રશ્ય હાલ તો આ રાધનપુર શહેરનું જોવા મળી રહ્યું છે. રાધનપુર શહેરમાં આ યુવતી રાત્રિ સમય દરમિયાન આવે છે. રાત્રે ક્યાં જાય છે, કોણ લઈ જાય છે એ ખબર નથી, પરંતુ કેટલાય લોકો અમને અમારા ન્યૂઝના માધ્યમથી આ સમાચાર પ્રસિદ્ધ કરવાનું કહે છે, એટલે જ અમે અગાઉ પણ આવા જ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા. એ સંસ્થાઓને પણ અમોએ કહ્યું હતું કે આ મહિલા કેન્દ્રમાં, આ નારી કેન્દ્રમાં મોકલવામાં આવે. પોલીસને પણ કહ્યું હતું કે તમારા વિસ્તારમાં આ યુવતી ફરી રહી છે, પીંખાઈ રહી છે, તેને પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવે, તેની તપાસ કરવામાં આવે અને તેને યોગ્ય જગ્યાએ મૂકવામાં આવે, પરંતુ અત્યાર સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે રાધનપુરને કાળી ટીલી ન લાગે તે માટે ફરીથી એ પોલીસ ઇન્સ્પેક્ટર RK પટેલને અમારે કહેવું છે કે તમારો વિસ્તાર છે, આ યુવતી ઘણા સમયથી ફરી રહી છે, એટલે રાધનપુર પોલીસ સ્ટેશનમાં લઈ આવવામાં આવે. એ મહિલા સંસ્થાઓને પણ કહેવું છે કે અનેક વખત સુરક્ષાની વાતો કરવામાં આવે છે, પરંતુ આ યુવતી પીખાઈ રહી છે, એનું મગજ ઓછું હોય તેવું લાગે છે અને લોકો તેનો ફાયદો ઉઠાવી રહ્યા છે. ગેંગરેપ ન થાય, આ યુવતીને કોઈ મારી ન નાખે તે પહેલા આ યુવતીને પકડી અને યોગ્ય જગ્યાએ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માગણી છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.